તમને શું લાગે કે હું ક્યાંથી વીડિયો ઉતારતો હોઈશ? અહીંયા જોશો ને તમે તો એકદમ આપણા ગામડા જેવું જ છે. અહીંયા ડાંગર રોપેલી છે, થાણેલી, એ બી તમને ચારે બાજુ બતાવો ને તો જો હજી કામ કરે છે, પણ અહીં સમયમાં થોડો ડિફરન્સ હશે. હમણાં કેટલા વાગે આવી જઈ?
હમણાં ચાર ને સાડત્રીસ.
ચાર ને સાડત્રીસ. ને જો તો દિવસ એમ બુડવાની તૈયારી છે. આ બાજુ દેખાય સૂરજ તૈયાર છે, દેખાય? આ અહીંથી દેખાય છે. જો અહીંયા કામ કરતા છે, આ બાજુ ડાંગર છે. આ જોઈ લો. હું તમને કહું છું ને, અમે જસ્ટ એટલે કે નેપાળ નજીક જ આવી ગયા. અહીંથી નેપાળ જોશો ને તો આ જો હમણાં ટાઈમ કેટલા લા કેટલા ટાઈમ થઈ ગયો? ચાર સાડત્રીસ થયા અને આ સૂરજ દેખાય તમને? આ રે ઉડવાની તૈયારીમાં છે. હવે છોટી કાંઈ કરી દેખ લો, એ પાણી ડાંગર છે ને, એ ડાંગરમાં તો પાણી પાણી આ બધી જગ્યાએ દેખાય ને, આ બધી થાણેલી ડાંગર જ છે. એ દેખ, ये मालू विजय इधर छोटे छोटे बच्चे हैं ना, નાના નાના છોકરા. આ જો નાના નાના છોકરા છે ને, ઘાસ કાપે છે બકરા માટે. અહીંયા એક મિનિટ, ઝૂમ હુઆ હે इसलिए નહીં આએગા. તો તમને આવા વીડિયો હું ઉતારીને બતાવું ને તો તમને એવું લાગે કે તમે હસો આપણા ગામડામાં, પણ અમે આપણા ગામડામાં નથી, બહુ દૂર ગયા, એટલે કે છેક નેપાળ નજીક જ છે. નેપાળ અહીંયાથી તમે જોશો ને ચાલીસ પચાસ કિલોમીટર દૂર જ છે, પણ અમને મોકો મળશે તો એ બાજુ બી જઈશું અને તમને બતાવી દઈશું, બતાવશું બી, અને કંઈક નવું નવું જાણવા મળશે. પણ આ બાજુનું વાતાવરણ પહેલાં જોઈ લો. લે આ માલું ફરે, આ બીજો ફરે. માલું, એ માલું, આપણા ગામડા જેવું લાગે કે નહીં?
હા, એકદમ આપણા ગામડા જેવું લાગે છે. જ્યાં જોવા છે ડાંગર જ.
ડાંગર બાંગ આ બધી ડાંગર રોપેલી જ છે નહીં, પણ આ પાણી ભરેલું જ છે.
હા,
માલું કઈ રીતના કાપતા છે?
એ તો આ ઉપરથી કટિંગ કરે છે.
આ પાણી ઉતરીને.
હા.
ઓહો, આ જો આ ડાંગર, આ માલું. અમે સાંજે ફરવા નીકળી પડ્યા ગામડાની જેમ, કેવું બરાબર?
હમ.
હવે બીજા વિડીયોમાં આપણે કંઈક બીજું બતાવીશું, દૂર જઈશું તો.